સાંતલપુર ગામે મહારાવ બ્રિજરાજસિંહ રઘુનાથસિંહ જેસલમેર રિયાસતના મહારાવની શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાવ બ્રિજરાજસિંહજી રઘુનાથસિંહજી જેસલમેર રિયાસતના બ્રિજરાવસિંહજીનો જન્મ 13 નવેમ્બર 1968માં થયો હતો અને તેમનો રાજ્યાભિષેક 1983માં કરવામાં આવ્યો હતો. ત્યારબાદ લોકોની સેવામાં યાદગાર બનાવી હતી અને સ્વર્ગવાસ તારીખ 28 ડિસેમ્બર 2020ના રોજ સ્વર્ગધામ સિધાવ્યા હતા. સાંતલપુર મુકામે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજના અગ્રણીઓએ હાજરી આપી હતી. રાજપૂત સમાજના રાપર તાલુકાના ક્ષત્રિય સમાજના પ્રમુખ આડેસર જાગીરના જાડેજા અજયપાલસિંહજી અને સણવા જાગીર જાડેજા કૃષ્ણપાલસિંહજી અને ભૂપતસિંહ સેનો જાગીર, પૂર્વ અધ્યક્ષ સુઈગામ તાલુકા પંચાયત અને અરવિંદસિંહજી જાડેજા ત્રંબો, પ્રમુખ રાપર તાલુકા કરણી સેના અને કરસનજી જાડેજા, પ્રમુખ શ્રી ઉત્તર ગુજરાત રાજપૂત યુવા સંઘ અને જબરસિંહ જાડેજા ફેચાણા આશા ડેરી થરાદ અને અણદુભા જાડેજા, પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત સાંતલપુર અને સાંતલપુર સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા અને શક્તિસિંહ જાડેજા, પૂર્વ સરપંચ અને જાડેજા વિક્રમસિંહ ગરામણી, સામાજિક અગ્રણી અને નશુભા જાડેજા, સામાજિક અગ્રણી અને વિરેન્દ્રસિંહ જાડેજા મઠુટરા જાગીર અને બાબુભા પિત્રાળા, સામાજિક અગ્રણી અને બહાદુરસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, ભગવાનસિંહ જાડેજા ઝઝામ સરપંચ અને સવાઈસિંહ સોઢા આડેસર તથા સાંતલપુર તાલુકાના રાજપૂત સમાજના અગ્રણીઓએ હાજરી આપી હતી. Story by Bhagirathsinh Jadeja, Maa Ashapura news channel, Santalpur.
Ajaypalsinh Jadeja, પ્રમુખ, રાપર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ. આજ સાંતલપુર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા અમારા સર્વના પરિવારના મોભી એવા ભાટી રાજવંશ જેસલમેરના પૂર્વ મહારાવલ શ્રી બ્રિજરાજસિંહજીનું દુઃખદ અવસાન થયું. તે પ્રસંગે સાંતલપુર રાજપૂત ક્ષત્રિય સમાજના સર્વે ભાઈઓએ એક વડીલ મુરબ્બીને અંજલિ આપવા માટેનો જે કાર્યક્રમ આયોજિત કર્યો હતો. શ્રી બ્રિજરાજસિંહ અને ભાટી સ્ટેટનું ભારતના ઇતિહાસની અંદર અને ભારતના ભૂગોળની અંદર બહુ મોટું યોગદાન રહ્યું છે, કારણ કે પાકિસ્તાનની સરહદને અડી આવેલો જેસલમેર વિસ્તાર બધી દ્રષ્ટિએ, સુરક્ષાની દ્રષ્ટિએ ખાસ કરીને બહુ મહત્વપૂર્ણ હતો. અને જે સૌથી પહેલાંના જે 8-10 રાજ્યોએ જેમને પોતાના રજવાડા આપ્યા એમાંથી પણ જેસલમેર મહારાવ શ્રી એક હતા. પાકિસ્તાનના નેતાઓ દ્વારા ખૂબ લાલચો આપવામાં આવી, પણ મહારાવલ શ્રી રઘુવીરસિંહજી અને એમના પૂર્વજોએ કોઈ પણ હિસાબની મચક ના આપી અને ભારતની અંદર વિલીનીકરણ થયું અને એમના જ વંશજ એવા શ્રી બ્રિજરાજસિંહનું જે દુઃખદ નિધન થયું છે એ માત્ર રાજપૂત સમાજ, ભાટી ભાઈઓ કે જેસલમેરનું નહીં, તો સમગ્ર ભારત વર્ષનું મોટામાં મોટું નુકસાન છે. આજે આપણે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ અને માતાજીને પ્રાર્થના કરીએ કે ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને એમના ચરણ કમળ ઉપર ચાલીને આપણે સામાજિક એકતાનો નવો પાયો રચીએ એના માટેનું જે આયોજન કર્યું છે એ બદલ હું સાંતલપુર રાજપૂત ક્ષત્રિય સમાજના સર્વે ભાઈઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ.
સૌરાષ્ટ્ર રસથાળ. અમે લાવ્યા છીએ કચ્છની સ્વાદપ્રિય જનતા માટે સૌરાષ્ટ્ર તેમજ રાજકોટનો કાઠિયાવાડી સ્વાદ હવે આપણા ભુજ સિટીમાં, જેમાં આપને સ્વાદ રૂપે મળશે બપોરે તેમજ સાંજે કાઠિયાવાડી વાનગી સાથે ફૂલ પેટ ભોજન. સાથોસાથ આપના પ્રસંગોમાં આપની પસંદગીને અનુરૂપ શુદ્ધ અને સાત્વિક ભોજનની જવાબદારી હવે અમારી પર મૂકવા ભરોસાને પાત્ર એકમાત્ર સ્થળ એટલે સૌરાષ્ટ્ર રસથાળ. બહારથી આવેલા વિદ્યાર્થીઓ માટે ખુશખબર. વિદ્યાર્થીઓ તેમજ એકલા રહેતા લોકો કે જે દરરોજ બહાર જમતા હોય એમના માટે ઘર જેવું સ્વાદિષ્ટ ભોજન માટેનું એકમાત્ર સરનામું એટલે સૌરાષ્ટ્ર રસથાળ. તો નોંધી લેશો અમારું સરનામું. સ્થળ શુભમ માર્કેટ, જીકે જનરલ હોસ્પિટલની સામે, Lotus Colony, Bhuj, Kutch. Contact number 7777955411.